નમસ્કાર મિત્રો, આપણે અર્થશાસ્ત્રમાં જે મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ સમજવાની જે શ્રેણી ચાલુ કરી છે, તેમાં મોસ્ટ આઈએમપી વ્યાખ્યા એટલે કે સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. જો માલિકીના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ સમજીએ તો એમાં ત્રીજો પ્રકાર સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. આની પહેલાં જે વાત કરી હતી સંયુક્ત મૂડી કંપનીઓ, જે સરકાર હસ્તક હોય છે, પણ સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો એ બંને વચ્ચે થોડોક તફાવત છે. અહીંયા સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગોએ જાહેર ક્ષેત્રના ઉદ્યોગોનો માલિકી હક અથવા શેર, જે 51%થી વધુ શેર લોકો અથવા પેઢીઓને આપે છે. જો સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગોમાં શું થાય છે? જે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો હોય છે તેની માલિકી હક અથવા તેના 50% એટલે કે 51%થી વધુ શેર, 51%થી વધુ શેર પેઢી અથવા લોકોને આપે છે, પેઢીઓ અથવા કંપનીઓને અથવા લોકોને આપે છે. ઓકે, અને આ ઉદ્યોગ સંયુક્ત ક્ષેત્રનો હોવા છતાં તેની સંચાલન અથવા તેનું જે નિર્ણય લેવાની ક્ષમતા સરકારની દેખરેખ હેઠળ જ હોય છે. ઓકે, આવા ઉદાહરણની વાત કરું, જીએસપીસી એ એનું ઉદાહરણ છે મિત્રો. તો અહીંયા મારો વીડિયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.